આજના દિવ્ય સત્સંગમાં જાણીશું કે જીવનમાં દરેક ક્ષેત્રમાં સફળ થવા માટેનો મહામંત્ર કયો છે. આ મનુષ્ય જીવનમાં, આ મનુષ્ય શરીરમાં પરમાત્માએ આપણને અંતઃકરણ આપ્યું છે. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. આ અંતઃકરણનો ઉપયોગ કરીને આ મનુષ્ય જીવનમાં આગળ પણ વધી શકે છે, ઉચ્ચ કક્ષામાં પણ જાય છે અને નિમ્ન કક્ષામાં પણ જાય છે. આમાં સૌથી વધારે મહત્વપૂર્ણ છે તમારા વિચારો. તમારા દરેક વિચારોની અસર તમારા જીવન પર થાય છે, તમારા વર્તમાન સમય પર થાય છે અને તમારા ભવિષ્ય પર પણ થાય છે. તમને મનમાં એમ થાય કે વિચાર એટલે શું, કંઈ નહીં, પણ ના, તમારા જીવનમાં આગળ કેવું જીવન વીતશે એ તમારા વિચારો પર જ આધારિત છે. આજનો મનુષ્ય દિવસ દરમિયાન 80% વિચારો નકારાત્મક જ કરે છે, જે કંઈ કામના નથી, જે ઉપયોગી નથી, અને થોડાક વિચાર જ સકારાત્મક કે રચનાત્મક કરે છે, જેના કારણે તેને પોતાના કાર્યક્ષેત્રમાં સફળતા મળતી નથી. આ વર્તમાન સમયમાં દિવસ દરમિયાન કેવા વિચારો આવે છે, કેટલા વિચારો આવે છે, કઈ દિશાના વિચારો આવે છે, એનું અવલોકન કરો. વિચાર શૂન્યતા સંસારમાં રાખવાની નથી. જો દિવસ દરમિયાન તમે વિચાર શૂન્ય રહેશો, વિચાર નહીં કરો, તો આ જગત તમને શું કહેશે? પાગલ, કશી ખબર જ નથી પડતી, એવું કહેશે. કોઈ કાર્યમાં તમે બરાબર આગળ નહીં વધી શકો. જો તમે વિચાર શૂન્યમાં મૂઢ જેવા થઈ જશો, મંદ થઈ જશો કે કંઈ ખબર જ નથી પડતી એવા થઈ જશો, તો આ સંસારમાં તમે કોઈ પણ કાર્ય કરી શકશો નહીં.
વિચાર શૂન્યતાની જરૂર ક્યાં છે? આધ્યાત્મિક ક્ષેત્રમાં. વિચાર શૂન્યતાની સ્થિતિ ક્યાં ઉપયોગી થાય? આધ્યાત્મિક ક્ષેત્રમાં. પણ સાંસારિક ક્ષેત્રમાં તો વિચારો રાખવા પડશે. કેવા વિચારો? સારા વિચારો, શુદ્ધ વિચારો, સકારાત્મક વિચારો, તમારા કાર્યક્ષેત્રના વિચારો, રચનાત્મક વિચારો, પરોપકાર માટેના વિચાર, કલ્યાણ માટેના વિચારો. પછી એ પ્રકારના વિચારો કંઈ વધારે પડતા ન હોય, કંઈ આખો દિવસ ના આવતા હોય, એ વિચારો બુલબુલા જેવા હોય. સારો વિચાર આવ્યો અને બુલબુલો સમી ગયો, પછી આનંદમાં વર્તમાન સમયમાં મસ્ત. જે વિચારોની દોડ છે એ પરોપકારના વિચારોમાં ન હોય. સાંસારિક વિષયોમાં, વસ્તુમાં, પદાર્થોમાં મનુષ્ય તો વિચારોની દોડમાં લાગી જાય છે. આ લેવું, આ લેવું, આ લેવું, આમ કરવું, આમ કરવું, આમ કરવું, તેમ કરવું, તેમ કરવું. પણ પરોપકારના વિચારો જ્યારે તમે રાખો છો, સારા વિચારો જ્યારે તમે રાખો છો, કલ્યાણકારી વિચારો રાખો છો, ત્યારે વિચારોની હારમાળા થતી નથી, પણ સારા વિચાર આવી સમી જાય છે, સમાઈ જાય છે, લીન થઈ જાય છે. તમારો સંકલ્પ વિશ્વ ચેતનામાં ભળી જાય છે અને તમે વર્તમાનમાં આનંદમાં જે કાર્ય કરો છો એ સજગતાથી જાગ્રત રહીને કરી શકો છો, જેથી તમને દરેક કાર્યમાં સફળતા મળે. તો સારા વિચારો રાખો, સારું બોલો, સારું જોવો, સારું સાંભળો, સારું કાર્ય કરો, તો હંમેશા જીવનમાં સારું જ થશે. વિચાર શૂન્યતા, જેને કહેવાય શૂન્ય અવસ્થા, નિરાકાર, શૂન્ય, કંઈ જ નહીં, એ અવસ્થા ક્યાં ઉપયોગી છે? આધ્યાત્મિક માર્ગમાં. આધ્યાત્મિક માર્ગમાં આવ્યા, સાધનામાં બેઠા અને ત્યાં જો તમને ખૂબ વિચાર આવે, ખૂબ વિચાર આવે, ખૂબ વિચાર આવે, તો તમે આગળ વધી શકો નહીં. ત્યાં વિચાર શૂન્યતાની જરૂર છે. પણ આધ્યાત્મિક માર્ગમાં વિચાર શૂન્યતા ક્યારે થાય? શું તમે આખો દિવસ 23 કલાક વિચારો રાખ્યા, કામ, ક્રોધ, લોભ, અહંકાર, આ વિચાર, તે વિચાર, આ લેવું, પેલું લેવું, આ જોઈએ, તે જોઈએ, અતૃપ્તિ, અસંતોષ, અસમાધાન, અશાંતિ છે તમારા જીવનમાં, અને પછી શું તમે બેઠા આંખો બંધ રાખીને ધ્યાનમાં કે સાધનામાં કે જે પણ તમે નિયમમાં બેઠા, તો શું તમને ત્યારે વિચાર શૂન્યતાની અવસ્થા પ્રાપ્ત થઈ જશે? ના, નહીં થાય. કેમ નહીં થાય? 23 કલાક આટલા બધા વિચારો અને અડધો કલાક બેસશો તો શું એ સ્થિતિ પ્રાપ્ત થઈ જશે? નહીં થાય.
કેમ કે હજુ અસંતોષ, અતૃપ્તિ, અસમાધાન, અશાંતિ તો બધું તમારા જીવનમાં છે જ. તો થોડી વાર બેસવાથી શું લાભ થશે? થોડી વાર બેસવાથી લાભ ન થાય. હા, બેસવું જરૂરી છે, પણ એ સ્થિતિ, એ અવસ્થા, એ શૂન્યની અવસ્થા તમને ક્યારે પ્રાપ્ત થાય? પહેલા તો તમારા જીવનમાં શાંતિ આવે, તમારા જીવનમાં સંતોષ આવે, તમારા જીવનમાં તૃપ્તિ આવે, તમારા જીવનમાં આનંદ આવે. અને એ સ્થિતિમાં જ્યારે તમે આખો દિવસ પસાર કરો, રાત્રે શાંતિથી ઊંઘ લઈ લો, પૂરતી ઊંઘ લઈ લો, અને પછી તમે સવારમાં બેસો ને ધ્યાનમાં, સાધનામાં કે મંત્ર જાપમાં કે નિયમમાં, તો આંખો બંધ કરતાની સાથે જ તમને વિચાર શૂન્યતાની એક શૂન્ય અવસ્થા પ્રાપ્ત થઈ જશે. એ ફક્ત એ સમય દરમિયાન નહીં, પણ દિવસ દરમિયાન પણ જો તમે શાંત ચિત્તે, એકાગ્ર ચિત્તે બેસશો તો તમને એ શૂન્ય અવસ્થા પ્રાપ્ત થઈ જશે. પણ આ શૂન્ય અવસ્થા પ્રાપ્ત કરવા માટે, આ જીવનની તૃપ્તિ માટે આપણે પહેલાના વિડીયો સત્સંગમાં કહ્યું ને કે શરીરની આવશ્યકતાઓ છે, એવી જ રીતે આત્માની એટલે કે આ જીવનની પણ આવશ્યકતાઓ છે. શરીરની લિમિટ છે, પણ આ જીવનને કોઈ લિમિટ છે નહીં. નિરંજન, નિરાકાર, અલખ, અવિનાશી છે, એની કોઈ લિમિટ નથી. એની શાંતિ માટે, એની તૃપ્તિ માટે, એના આનંદ માટે જીવનમાં ધર્મની જરૂર છે. જ્યાં સુધી ભીતર રહેલા જીવન ને પૂર્ણતા પ્રાપ્ત ન થાય ત્યાં સુધી આ અપૂર્ણતા રહેવાની, રહેવાની અને રહેવાની. આ જીવન જે ભીતરનું જીવન છે, જે જન્મતું નથી, જે મરતું નથી, જે બાળપણમાં પણ હતું, યુવાની અવસ્થામાં પણ એ જ છે અને વૃદ્ધાવસ્થામાં પણ એ જ રહેવાનું, શરીર છૂટશે તોય એ રહેવાનું, બીજો જન્મ લેશે તોય એ રહેવાનું. એ જીવન, એ જીવનની આવશ્યકતાઓ છે. એ જીવનને શું જોઈએ? આત્મજ્ઞાન. એ જીવનને આત્મ અનુભૂતિ જોઈએ, એ જીવનને પોતાના સ્વરૂપની ઓળખાણ જોઈએ, એ જીવનને પોતાના સ્વરૂપનો ભેટો જોઈએ. ત્યારે એ જીવન પરિપૂર્ણતાથી ખીલે છે. અને જ્યારે જીવન પરિપૂર્ણતાથી ખીલી જાય પછી બાહ્ય જગતમાં, બાહ્ય વાતાવરણમાં કોણ શું કહે છે, કેવું કહે છે, કે કોઈ પણ વિપરીત પરિસ્થિતિ હોય તો પણ એ ખીલેલા જીવનવાળો મનુષ્ય હર હંમેશ આનંદમાં, ખુશ અને પ્રસન્ન રહે છે.
તમે આ જગતને, આ સંસારને સાચો માની લીધો છે. આ પાણીનો પરપોટો છે, ક્યારે ફૂટે કઈ ખબર નથી, પણ ફૂટી જશે ખરા, એ સાચું છે નહીં. પણ તમે આ જ સંસાર, આ મનુષ્યો, આ સગાવાલા, આ કુટુંબીઓ, આમને જ સાચા માની લીધા છે કે આ જ સાચા છે, બીજું કશું સાચું છે જ નહીં. એટલે પછી કોઈ મનુષ્ય તમારી સાથે દુર્વ્યવહાર રાખે, બુરો વ્યવહાર રાખે, ઈર્ષા રાખે, સારું રાખે કે ન રાખે, તો તમારા મનમાં દુઃખ થાય, વિષાદ થાય, હતાશા આવે. કેમ આવે? કેમ કે તમે આને જ સાચું અને સત્ય માની લીધું છે. જે સત્ય સ્વરૂપ પરમાત્મા છે એ પરમાત્માને તમે ઓળખતા નથી. જે સત્ય સ્વરૂપ પરમાત્મા છે પરમાત્માને તમે જાણતા નથી. જે સત્ય સ્વરૂપ પ્રભુ તમારી ભીતર બિરાજમાન છે એનો સાક્ષાત્કાર તમને થયો નથી. માટે આ પરપોટાઓને તમે સત્ય માની લીધા ને સત્ય માની લીધા એટલે જીવનમાં દુઃખ આવ્યું, હતાશા આવી, નિરાશા આવી. જ્યારે તમે જોવો મહાપુરુષોના જીવનમાં, મહાપુરુષો જ્યારે આ આધ્યાત્મિક યાત્રાએ નીકળ્યા, આ પરમ માર્ગે નીકળી પડ્યા, ત્યારે એ મહાપુરુષો એકલા જ નીકળ્યા. એમની સાથે કોઈ એમના સગાવાલા નતા, કોઈ હિતેચ્છુ નતા, કોઈ મિત્રો નતા, કોઈ કુટુંબીઓ નતા, કોઈ નતા. એ એકલા જ નીકળી પડ્યા અને એકલા જ આ માર્ગે આગળ વધ્યા. રસ્તામાં કોઈએ પથ્થર માર્યા, કોઈએ કાંકરા માર્યા, કોઈએ મેણા માર્યા, કોઈએ ઓળખ્યા કે કોઈએ ન ઓળખ્યા, એમને એ બાજુ કંઈ જ જોયું નહીં. એ તો ચાલતા ચાલતા પરમ કક્ષાએ પહોંચી ગયા. કેમ ન જોયું બાહ્ય જગત સામે? કેમ કે એમને ખબર હતી કે આ પાણીનો પરપોટો છે અને હું જે માર્ગે ચાલું છું એ સત્યનો માર્ગ છે, એ આત્માનો માર્ગ છે, અને એ માર્ગે ચાલીને જો હું પરાકાષ્ઠાએ પહોંચીશ તો જીવન મુક્ત થઈશ, પરમ કક્ષાને પ્રાપ્ત કરીશ અને પછી આ જગતને આપીશ, જ્ઞાન આપીશ, સમજણ આપીશ, અનુભૂતિ આપીશ. જેને નીકળવું હશે નીકળશે, નહીં તો બીજા રહી જશે. કેમ કે મહાપુરુષોને એક જ્ઞાન થઈ ગયું હતું કે સત્ય સ્વરૂપ ભીતરનો પરમાત્મા જ સત્ય છે. આ જગત, આ સંસાર, આ કુટુંબીઓ, આ મનુષ્યો સત્ય છે નહીં.
જેને જે બોલવું હોય એ બોલે, જગત જે બોલે એને બોલવા દઈએ, આપણે પ્રભુ ભજનમાં રહીએ. તમારી સ્થિરતા હોવી જોઈએ, તમારી મક્કમતા હોવી જોઈએ, તો તમે આ માર્ગે આગળ વધી શકો, પરાકાષ્ઠાએ પહોંચી શકો. આ માર્ગમાં નકારાત્મક શક્તિઓ બહુ છે જે તમને રોકશે, બીવડાવશે, ધમકાવશે, પણ તમારું કંઈ બગાડી શકશે નહીં. આ નકારાત્મક શક્તિઓથી તમારે ડરવાનું નથી, બીવાનું નથી, પણ તમારે તમારા સ્થાને અડગ સ્થિર રહીને આગળ નીકળવાનું છે. જીવનમાં સફળતા મળવી એ બહુ મોટી વાત નથી, પણ સફળતાનો અહંકાર ના આવવો ને એ બહુ મોટી વાત છે. જીવનમાં પરાજય મળવી એ બહુ મોટી વાત નથી, પરાજય પછી જય મળી શકે, પણ પરાજય મળ્યા પછી વિષાદમાં રહેવું, આત્મગ્લાનીમાં રહેવું, દુખી દુખી રહેવું એ મોટી પરાજય છે. એક મનુષ્ય હતો, એ મનુષ્ય સ્કૂલ બનાવે, કોલેજ બનાવે, બાળ મંદિર બનાવે, એવા કાર્યો કરતો હતો, સારા કાર્યો, સત્કાર્યો. એક વખત એ મનુષ્ય એની મા પાસે જઈને એની માને કહ્યું કે માં, તું મને આશીર્વાદ આપ. માએ કીધું, કેવા આશીર્વાદ બેટા? એના દીકરાએ કીધું કે માં, તું મને એવા આશીર્વાદ આપ કે હું કોઈ પણ કાર્ય જીવનમાં કરું સારું તો મને સફળતા જ મળે, મને નિષ્ફળતા કદી ન મળે. એની માં એના કરતાંય બે ડગલા આગળ હતી, સત્સંગી હતી, ગુરુધારામાં હતી, ગુરુ વચને હતી. એટલે એની માએ કીધું કે તને દરેક કાર્યમાં સફળતા મળે એવા આશીર્વચન તો આપું જ છું, પણ સાથે સાથે એ આશીર્વાદ પણ આપું છું કે એ સફળતાનો તને કોઈ પણ જાતનો અહંકાર ન આવે, પણ એ કાર્ય માટે તું નિમિત્ત બન્યો, પણ કાર્ય કરાવનારી શક્તિ પરમાત્મા છે એવું તું જાણે, એવું તું માને, એવું સ્વીકારીને તું કાર્ય કરે અને જીવનમાં ખૂબ આગળ જા, એવા મારા આશીર્વચન છે. લો બોલો, કેટલા સરસ આશીર્વચન કે તું બધા કાર્યો કર, સારા પરોપકાર સત્કાર્ય કર, પણ એનો તને અહંકાર કદી ના આવે, એવા તને આશીર્વચન આપું છું. અને જ્યારે અહંકાર નહીં આવે અને જ્યારે આ બધા કાર્યો તું પરમાત્માને સોંપીશ ને, ત્યારે પરમાત્માની કૃપાની તને અનુભૂતિ થશે, પરમાત્માના પ્રસાદની તને અનુભૂતિ થશે અને જીવનમાં જે ન થઈ શકનારા કાર્યો હોય, જેને કહેવાય કે અશક્ય છે, એવા કાર્યો પણ તારા હાથે થશે. કેમ? કેમ કે અશક્યને શક્ય બનાવનારી ગુરુ શક્તિઓ છે. સામાન્ય મનુષ્ય શું કે જેટલી ચાદર હોય ને એટલા જ પગ પહોળા કરવા જોઈએ, જેટલી ચાદર હોય એટલી સુધી જ પગ રાખવા જોઈએ. ગુરુ શક્તિઓ શું કે છે કે તમે પગ જવા દો આગળ, ચાદર અમે પહોળી કરી દઈશું. તમારામાં તાકાત હોય એટલું ગુરુ કાર્ય કરો, સત્કાર્ય કરો, આગળ નીકળો, બાકી ચાદર ફેલાવા માટે અમે બેઠા છીએ. આ ગુરુ શક્તિઓનો મહિમા છે. જીવનમાં દરેક કાર્ય, દરેક ક્ષેત્રનું કાર્ય અને એ કાર્યમાં જો તમારે સફળતા પ્રાપ્ત કરવી હોય તો દરેક કાર્ય કરતાની પહેલા પરમાત્માનું 5 વખત સ્મરણ અવશ્ય કરો. આંખો બંધ, જે પણ કાર્ય કરવા બેસતા હોય એની પહેલા શાંતિથી બેસો, શાંત ચિત્તે. તમે ટેબલ ખુરશી પર બેઠા હોય તો પણ ઠીક છે, ઘરે હોવ તો સુખાસનમાં, પદ્માસનમાં, જેમ તમારે બેસવું હોય એમ બેસી શકો છો. શાંતિથી થોડી વાર માટે આંખ બંધ રાખો, ભીતર ઉતરો, ભીતરમાં ડૂબકી લગાવો અને શુદ્ધ પવિત્ર ભાવથી, સાચા હૃદયથી પરમાત્માને યાદ કરો, પરમાત્માનું સ્મરણ કરો અને 5 વખત ઓમ પરમાત્મા બોલો. દિલથી, શુદ્ધ ભાવથી, પવિત્ર ભાવથી, ખાલી બોલવા ખાતર નહીં. ઘણાને કહીએ ને કે આવી રીતે બોલવાનું તો ફટાફટ બોલશો ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા. એવું નહીં, ખાલી બોલવા ખાતર નહીં. નામ સાથે તમારી ઉર્જા, તમારો ભાવ, તમારી શ્રદ્ધા, તમારો વિશ્વાસ હોવો જોઈએ તો એ કાર્ય કરે. આંખો બંધ રાખીને 5 વખત શુદ્ધ ભાવથી બોલવાનું છે. ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા. 5 વખત ઓમ પરમાત્મા બોલીને ધીરે રહીને આંખ ખોલવાની છે અને પછી જે કાર્ય તમારે કરવાનું હોય એ કાર્યમાં આગળ વધવાનું છે.
કેમ ઓમ પરમાત્મા બોલવાનો? કેમ કે શુભ કાર્ય પહેલા, સારા કાર્ય પહેલા તમે કોઈ રાગ દ્વેષ કરનારાને યાદ નથી કર્યા, કોઈ કામી ક્રોધીને યાદ નથી કર્યા, કોઈ સંસારી માયાવી આ શક્તિવાળાને યાદ નથી કર્યા, પણ શુભ કાર્ય કરતા પહેલા તમે નિરંજન નિરાકાર પરમાત્માને યાદ કર્યા છે, પરમાત્માનું સ્મરણ કર્યું છે. પરમાત્મા એટલે વિશ્વ ઉર્જા, એ સકારાત્મક ઉર્જાનું સ્મરણ કર્યું છે, એ ગુરુ ઉર્જાનું સ્મરણ કર્યું છે અને સ્મરણ કરતાની સાથે જ તમે એ ગુરુ ઉર્જા સાથે, સકારાત્મક ઉર્જા સાથે જોડાઈ ગયા અને એ સકારાત્મક ઉર્જા સાથે જોડાતા તમને સારા વિચારો આવ્યા, સારી સ્મૃતિઓ આવી, સારા ભાવ આવ્યા, શુદ્ધ ઉર્જા મળી, પવિત્ર ઉર્જા મળી, પોઝિટિવ એનર્જી મળી અને એ કાર્ય પછી જ્યારે તમે કરશો તો તમને સફળતા અવશ્ય મળશે. અને કદાચ કોઈ વખત કોઈ કારણસર આપણી શ્રદ્ધા ઓછી હોવાના કારણે, વિશ્વાસ ઓછો હોવાના કારણે, પવિત્ર ચિત્ત ન હોવાને કારણે કદાચ નિષ્ફળતા મળી તો પણ તમારામાં ઉર્જા રહેશે, ભાવ રહેશે કે ભલે નિષ્ફળતા મળી, હજુ હું આગળ કાર્ય કરીશ અને મને સફળતા અવશ્ય મળશે. આ ઉર્જા, આ ચેતના પણ તમારામાં આવશે, આવશે અને આવશે જ. જે પણ જીવનમાં કાર્ય કરો એમાં નિમિત્ત માત્ર છો તમે અને પરમાત્માને સોંપી દો. એ કાર્ય તમે ધાર્યું હશે એના કરતા પણ અદ્ભુત અને દિવ્ય થશે. તમે વિચાર્યું હશે એના કરતા પણ સારું સારું અને સારું જ થશે. જીવનમાં સૌથી પહેલા પરમાત્માને યાદ કરવા જોઈએ, પરમાત્માનું સ્મરણ કરવું જોઈએ. કેમ કે પરમાત્માથી પ્રાણને ઉર્જા મળે, પ્રાણને ચેતના મળે, પ્રાણમાં ઉર્જાનો પ્રવાહ વહેવા લાગે અને આ પ્રાણ જ્યારે મહાપ્રાણ સાથે એકાકાર થાય ને ત્યારે એને મહાપુરુષ કહેવાય. એ મહાપુરુષોનો આખા વિશ્વ બ્રહ્માંડમાં જય જયકાર થાય છે, જેના પ્રાણ ફક્ત પ્રાણ નહીં પણ મહાપ્રાણ થઈ ગયા છે. આજે આપણે ભગવાન કૃષ્ણ, ભગવાન રામ, મહાવીર સ્વામી, ભગવાન બુદ્ધ, મીરાબાઈ આ બધાને યાદ કરીએ છીએ, આ બધાનું સ્મરણ કરીએ છીએ. કેમ એ આપણને યાદ આવે છે? કેમ એમનું સ્મરણ થાય છે? કેમ કે એમના પ્રાણ મહાપ્રાણમાં ભળી ગયા છે. પાંચે તત્વો પાંચે તત્વોમાં વિલીન થઈ પ્રાણ મહાપ્રાણમાં ભળતા વિશ્વ ચૈતન્યમાં તે એકાકાર થઈ ગયા છે. તેમનું સૂક્ષ્મ શરીર વિશ્વ ચૈતન્યમાં ભળી ગયું છે. એટલે આ મહાપુરુષોને યાદ કરતાની સાથે આપણને ઉર્જા મળે, આનંદ થાય, રોંગટા ખડા થઈ જાય, એટલી ઉર્જા મળે. કેમ કે મહાપુરુષોની ઉર્જા, એ મહાપુરુષોનું ચૈતન્ય આ વિશ્વ બ્રહ્માંડમાં છે જ. પણ આપણને ક્યારે મળે? જ્યારે આપણે એવા શુદ્ધ વિચારો રાખીએ, એવા પવિત્ર વિચારો રાખીએ અને એ ઉર્જા સાથે જો આપણે જોડાઈએ ને તે એ તો એ મહાપુરુષો, એ ઋષિમુનિઓ, એ બુદ્ધ પુરુષો, એ સર્વે પાસે જે જ્ઞાન હતું, જે અષ્ટસિદ્ધિ નવનિધિ હતી, જે ઉર્જા હતી, એ બધું આપણને મળે, એ બધું જ આપણને પ્રાપ્ત થાય. પણ ક્યારે? જ્યારે આપણે એવા સતમાર્ગે હઈએ ને ત્યારે. કોઈ મનુષ્ય કેવો છે, કેવો એનો સ્વભાવ છે, કેવું એનું જીવન છે, એ તમારે જોવું હોય ને તો તમારે જોઈ લેવાનું કે એના મિત્ર કોણ છે, એના 5 પ્રિય મિત્ર કોણ છે, કે 5 પ્રિય કુટુંબીજન કોણ છે, કે 5 પ્રિય પડોશી કોણ છે, કોણ એના 5 પ્રિય વ્યક્તિઓ છે, એ જોઈ લેવાનું. એમના જેવા જ વિચારો, એમના જેવું ચિત્ત, એમના જેવી બુદ્ધિ, એમના જેવું જ વર્તન, એમના જેવું જ જીવન એનું હશે. એટલે કે જેવો સંગ તેવો રંગ. કોઈ ગુરુમુખી છે, ગુરુ સાનિધ્યમાં જાય છે, ગુરુ ચરણે જાય છે અને ગુરુ ભાઈઓ ગુરુ બહેનો સાથે જે રહે છે તો એનું ચિત્ત એ પ્રમાણે હશે, શુદ્ધ હશે, પવિત્ર હશે, સારા વિચાર, સત્કાર્યના વિચાર, શુદ્ધ ભાવ હશે. અને કોઈ સંસારી હશે, માયાવી હશે, એના મિત્રો કોઈના ક્રોધી હશે, કોઈના લોભી હશે, તો એનું ચિત્ત એ પ્રકારનું હશે. અને જેવા તમારા મિત્રો, જેવો તમારો સંગ, એવી જ ઉર્જા તમારી આજુબાજુ હશે, એવું જ તમારું આભા મંડળ હશે, એવી જ તમારી ઉર્જા હશે. આ ઋષિ મુનિઓને બોલાવવા માટે, આ ઋષિ મુનિઓનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે, આ મહાપુરુષોની ઉર્જા પ્રાપ્ત કરવા માટે તમારે દિવ્ય ઉર્જાઓ સાથે જોડાવવું પડશે, સકારાત્મક ઉર્જા સાથે જોડાવવું પડશે. જો એ સકારાત્મક ઉર્જા સાથે તમે જોડાશો ત્યારે આ ઉર્જા, આ ચેતના સાથે જોડાઈને સર્વસ્વ આત્મજ્ઞાન, બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરી શકશો. સદગુરુ એ કહેવાય છે ને કે કોઈ વ્યક્તિ નથી, એ વિશ્વવ્યાપક શક્તિ છે, એ વિશ્વ ઉર્જા સાથે જોડાયેલા છે, એ પવિત્ર ઉર્જા સાથે જોડાયેલા છે. અને એટલા માટે જ સદગુરુ સાનિધ્યમાં, સદગુરુ ઉર્જામાં જે આનંદની અનુભૂતિ થાય એ અલૌકિક હોય છે. એટલે જે સદગુરુ દરેક પ્રશ્નનો જવાબ ખૂબ સરળતાથી, ખૂબ પ્રેમથી તરત જ આપી દે છે. જ્યારે હું પણ કોઈ શાસ્ત્રોનું વાંચન કરું, ત્યારે શાસ્ત્રોમાં શું લખ્યું છે એ અમુક વખત કંઈ સમજાય નહીં કે શું કહેવા માંગે છે, આ શું લખ્યું છે. કેમ કે શાસ્ત્રોની ભાષા કોડવડ ભાષા હોય, એ લોક કરેલી ભાષા હોય, ડાયરેક્ટ વાંચી જઈએ તો કંઈ ખબર ન પડે, પણ સદગુરુ આવી તાળું ખોલે ને પછી ખબર પડે કે ઓહો હો, આવું કહેવા માંગે છે. એટલે મને પણ અમુક વાર થોડું વાંચીએ ને પછી એમ થાય કે કંઈ સમજાયું નહીં, શું કહેવા માંગે છે. અને પછી જ્યારે સદગુરુ ચરણે જઈને સદગુરુને પૂછું ને કે સદગુરુ આમ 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 લખ્યું તો શાસ્ત્રમાં, એનો શું અર્થ થાય, એટલે બટુકાનંદ તરત જ ખૂબ સરળતાથી સીધી ભાષામાં આમ રમતની જેમ સમજાઈ દે કે આમ કહેવા માંગે છે. અને ત્યારે ખરેખર એમ થાય કે ઓહો, આટલું અદ્ભુત જ્ઞાન, દિવ્ય જ્ઞાન. અને હકીકતમાં ત્યારે એવું થાય કે આ શાસ્ત્રો તો પ્રગટ સદગુરુના સાનિધ્યમાં જ વંચાય અને ત્યાં બેસીને જ સમજી શકાય, એમના ચરણમાં બેસીને જ એનો સાર આપણને સમજાય. એકલા વાંચીએ ને તો કશી ખબર જ ન પડે કે શું કહેવા માંગે છે. અને જ્યારે સદગુરુ સમજાવે ને ત્યારે ઓહો, જ્ઞાનનો પિટારો ખુલી જાય. આમ ચાવી લગાવી ને દે ને તાળું ખુલી જાય ને ઓહો, એટલું બધું જ્ઞાન પ્રગટ થાય, એટલું બધું જ્ઞાન પ્રગટ થાય કે એનું વર્ણન જ ન થઈ શકે. અને બટુકાનંદ તો એક વાક્યમાંથી એટલું બધું અલૌકિક જ્ઞાન પીરસે અને એક વાક્યમાંથી એટલું બધું અલૌકિક જ્ઞાન પ્રગટ થાય કે એનું વર્ણન ન થઈ શકે. આ શાસ્ત્રોની એવી ભાષા છે, આ મહાપુરુષોની વાણી છે. અને મહાપુરુષોની વાણીને કોણ સમજી શકે? મહાપુરુષો જ સમજી શકે. જે ગુરુ ઉર્જા સાથે જોડાયેલા હોય, જે ઋષિ મુનિઓની ઉર્જા સાથે જોડાયેલા હોય એ જ સમજી શકે. આ જીવનમાં સફળ થવા માટે પરમાત્માનું સ્મરણ, પરમાત્માને યાદ કરો, દરેક કાર્ય પરમાત્માના ચરણોમાં સમર્પિત કરી દો. જે તમારા હાથે સત્કાર્ય થાય, અહંકાર રાખશો નહીં, ખૂબ નિખાલસતાથી, પ્રેમથી, આનંદથી જીવનમાં કાર્ય કરો અને પરમાત્માનું સ્મરણ કરીને કાર્ય કરશો તો અવશ્ય જીવનમાં સફળતા મળશે. આ સત્સંગ ફક્ત શબ્દો નથી, પણ આ સદગુરુની દિવ્ય ઉર્જા છે, સદગુરુનો પ્રસાદ છે, સદગુરુનું દિવ્ય ચૈતન્ય છે.
sadguru દ્વારે થયેલી આ અનુભૂતિઓનો આનંદ છે. માટે આ સત્સંગ ખૂબ ધ્યાનથી, આનંદથી, પ્રેમથી સાંભળો, હૃદયમાં ઉતારો અને દરેક જિજ્ઞાસુઓને શેર કરી ઘરે બેઠા ગુરુ કાર્ય કરી અઢળક પુણ્યની પ્રાપ્તિ કરો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.